જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમારે દીજાબેનનો ફર્સ્ટ ડે સ્કૂલનો છે, એટલે દીજાબેન જો તૈયાર થઈ ગયા છે. અમારે થોડું ઘણું બાકી છે એ કરે છે તૈયાર.
જય શ્રી કૃષ્ણ.
જુઓ તમે.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા, મજામાં ને? જો બીજા બેન જાય છે. હે, હું કહીશ તું બીજા કઈ કહે શું કે?
બાલવાટિકામાં.
હા, હરખું કે આમ જો દેખાય જો. ઓકે.
બાલવાટિકામાં.
વ્યુઅરને કંઈક અમારા બધાને આશીર્વાદ આપજો. અમારા ત્રીજા બેન જો ફર્સ્ટમાં જાય છે હજી, એટલે બાલવાટિકા હજી કા હજી આવડે જ છે, હજી જાય છે.
આજે આવડે જ છું.
તો ભગવાન એને ભણવામાં તરક્કી કરે, નાગરિક સમાજનો નાગરિક સારો બનાવે ના દીકરીને. આ દીકરો સરસ મજાના તૈયાર કરી દઈએ અને ખૂબ ખૂબ તરક્કી કરે
તો દફતર પણ દીજાબેનનું તૈયાર થઈ ગયું છે.
એવા અમારા આશીર્વાદ. તમે બધા પણ આશીર્વાદ આપજો અમારા ત્રીજાની. સરસ મજાની મોટી નાગરિક આગળ વધે ખૂબ ખૂબ, સમાજના નામ, સમાજનું, અમારા ઘરનું, પરિવારનું, બધાયનું નામ રોશન કરે. આ દીકરો મીઠું મોટું કરીએ, પછી જે જેને બધાને પગે લાગી લઈએ.
નથી કરવું.
જીરીક જ ખાવું હો. હવે જે જે કરી આવો, પપ્પા પગે જે જે કરી આવો, જે જે કરી લાવી. ચાલો જીજાબેન, હવે બધે પગે લાગી લઈએ. બસ ત્યાં પણ જે જે કરી લઈએ. ચાલો હવે જાવું ને. હે? જય શ્રી કૃષ્ણ. મને ભૂલાઈ ગયું. હા, હાલો, પપ્પા આવે ને તારા હું કપડાં ધોવા બેસી જાઉં બધા.
હાલ મૂકી જા.
પાણી એવું ને તો હો. હાલો હાલો, જાવ હાલો.
પાણી બોટલ.
ચાલો બેન, આયલા હવે. ચાલો બીજા બેન રેડી નાટા જયસી. હા, ચાલો, જય શ્રી કૃષ્ણ. અહીંથી આમ વઈ.
ચાલો આવી જાઓ ગેટમાં. તો દીજાબેન પહોંચી ગયા છે તેની નિશાળે. જ્યાં અંદર વહી જા રૂમમાં. હાલો.
વાડી આવી ગયા તો પપ્પા મહિના છે હાથી હાંકવા. મગફળી વાવી દીધી, તેમાં ઊંધા ચીતું કરવાનું હોય છે, તો આમાં મહિના છે હાથી હાંકવા. અને આપણે વર્ગી ગયા છે જો આપણા ખેતરની અંદર આ ધોરિયો કરવા માટે, જે એક ખેતર બાકી હતું ઓરવીને વાવવા માટે, તેમાં આપણે ધોરિયો કરવા વર્ગી ગયા છીએ. ધોરિયો પણ હવે થોડો ઘણો બાકી છે અને પપ્પા વર્ગી ગયા હાથી હાંકવા. જો અમારે ભણીને આવતા રહ્યા આજે તો. પેલો દિવસ કેવો રહી ગયો બેન તમારો, કેવો ગયો છે આજે?
તો નહીં
ફર્સ્ટ દિવસ કેવો ગયો તમારો નિશાળે? બહુ મસ્ત ગયો છે. તમે શું કરો બેસી ગયા?
મમ્મીને હેલ્પ કરવા કે
આજે આપણે જો રોટલી પણ મહિનીથી જવા વાડીએ જવાનું છે ભાત લઈને.
ચૂલા ઉપર રોટલી થાય ને આ બેન જોઈ લે,
તો ચૂલા ઉપર ચૂલા ઉપર મહિની છે રોટલી બનવા.
ફુલકા રોટલી મસ્ત મસ્ત ફૂલે છે.
અહીંયા પાણી પાણી.
આ બેન નો લ્યો, મારો નો લ્યો ક્યાંય, એનો વ્લોગ ઉતારો.
અને દીજાબેન તો જો અમારે જો દીજાબેન પણ મસ્ત મસ્ત રોટલી બનાવે છે અમારે.
જો હમણાં બનાવશો
અહીંયા
મારું લે, મારી ફૂલી રોટલી જો મસ્ત મસ્ત બળી ગઈ.
ઓય અહીંયા ઓય અહીંયા અહીંયા
વાવ વાવ વાવ, સરસ મજાની જો એકદમ પાકેલ રોટલી હો. એ દીજાનું લઈ લ્યો.
અહીંયા જોવો, અહીંયા જોવો.
હા જોઉં છું, વાહ જો વાહ વાહ ગાંડો તેમાં અમારે
કઈ નથી, તું ભાઈ વઈ ગયો એટલે ગાંડી છે.
ના હો ભાઈ, ગુડ ગર્લ છે મારી દીજા.
જો દીજાબેનની રોટલી હોય ને મમ્મી થઈને પણ મસ્તીની બનાવે. જોજો આગળ તમે જોજો આગળ દીજાબેનની ગોળ રોટલી જોજો આગળ મસ્ત રોટલી.
હમ મારી મસ્ત છે રોટલી લે. ઓલું ગીત ગાતો દેખો, મમ્મી કી પૈસા રોટલી ગો.
જો કેમ બાકી દીજાબેને મસ્ત બનાવી ને રોટલી. આવી રોટલી જોઈએ ગોળ એકદમ, કોઈ કીધે થાય પણ નહીં હો.
એ આ શું છે ખબર? પાણીપુરીની પૂરી.
જો ને.
વાહ છે દીજાબેનને મૂકવાની સ્ટાઇલ રોટલી મૂકવાની. વાહ છે ગેસ ઉપર એને જો ચાલુ પણ કરી દીધો છે, પાણી મુકાઈ ગયું છે.
એ ઓલી નાનું
હે, નિશાળા હું ભાંગી નાખો.
હાલો મારે જીએસ.
કાલ કાલ મેં બેક માર્યું ને પછી ગયો ની મમ્મી પાસે.
કોણ મારું?
મનુ દાદા મારે, મનુ દાદા.
જો હે ને, એક જો નિશાળે કોકને છોકરાને હે ને ગળામાં લોહી કાઢી દીધા તાને.
હે.
આપણે વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.